મળતી માહિતી અનુસાર સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણમાં ગેરકાયદેસર રીતે ખનીજ વહન કરવાની ઘટનાઓ પ્રકાશમાં આવી હતી, જેના કારણે પ્રાંત અધિકારી દ્વારા ખનીજ વહન કરતા તત્વો સામે લાલ આંખ કરવામાં આવી હતી. આ સાથે જ જિલ્લા કલેક્ટરની સૂચનાથી છેલ્લા એક માસમાં 35 જેટલા ડમ્પર, 2 હિટાચી મશીન સહિત કુલ રૂપિયા 15 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. વધુમાં 2 દિવસની અંદર 13 જેટલા ખનીજ વહન કરતા ડમ્પર પણ ઝડપી પાડવામાં આવ્યા છે. પ્રાંત અધિકારી દ્વારા ખનીજ વહન કરતા તત્વો સામે કરવામાં આવેલી કાર્યવાહીના પગલે ફફડાટ વ્યાપી ગયો હતો.
છેલ્લા 30 દિવસની અંદર 35 જેટલા ડમ્પરો, 2 હિટાચી મશીનો તથા અન્ય ટ્રેક્ટરને એવો મુદ્દામાલ આશરે લગભગ 15 કરોડ જેટલો મુદ્દામાલ છેલ્લા 30 દિવસની અંદર ઝડપીને દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. છેલ્લા 2 દિવસની અંદર પણ કુલ અત્રેની ટીમ દ્વારા 13 જેટલા ડમ્પરો પકડવામાં આવેલ છે.